Patan જિલ્લાના સિદ્ધપુર અમદાવાદ નેશનલ હાઈવે પર આવેલ ખળી ચાર રસ્તા પર ઓવરબ્રિજ નિર્માણની કામગીરી ચાલી રહી છે, ત્યારે ઓવરબ્રિજની સાઈડમાં સર્વિસ રોડ બનાવવાની કામગીરી ધીમી ગતિએ ચાલતી હોવાથી વેપારીઓને મુશ્કેલી પડી રહી છે. જ્યારે વેપારીઓની દુકાનો પર આવવા જવાનો રસ્તો બંધ કરી દેવામાં આવ્યો છે અને છેલ્લા એક માસથી ધીમી ગતિએ કામ ચાલતું હોવાથી વેપારીઓને ત્યાં આવતા ગ્રાહકોને મુશ્કેલી વેઠવાનો વારો આવ્યો છે, જેથી આ વેપારીઓને ધંધા રોજગાર પર માઠી અસર પહોંચી રહી છે, જેને લઈને વેપારીઓમાં આક્રોશ જોવા મળી રહ્યો છે. તેમજ રોડ બનાવવા માટે છેલ્લા એક માસથી રોડ ઉપર ઊંડા ખાડા કરી દેવામાં આવ્યા છે, ત્યારે આ રોડ પર 50થી વધુ કારખાના, ઓફિસ, ગેરેજ, હોટલો સહિતના વેપારી ધંધા રોજગાર બંધ થઈ ગયા છે. તેના કારણે વાહનો અને રાહદારીઓ પણ આવી શકતા નથી. આ જ કારણે ઓવરબ્રિજની ધીમી ગતિએ ચાલતી કામગીરીને લઈને વેપારીઓ દ્વારા ચીમકી ઉચ્ચારવામાં આવી છે કે તંત્ર આગામી દિવસોમાં આ કામગીરી પૂર્ણ કરવામાં નહીં આવે તો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવામાં આવશે અને વેપાર ધંધા બંધ રાખી ઉગ્ર વિરોધ નોંધાવાશે.
અમિત કુમાર બાબુલાલ. અહીંયા સિદ્ધપુર ખડીચા રસ્તામાં જે આ ઓવરબ્રિજનું કામ ચાલી રહ્યું છે, એક મહિનાથી ગોકળગાય રીતે કામ ચાલી રહ્યું છે અને એક મહિનાથી ધંધા નહીં થતા કે કારીગરોના પગારે નહીં નીકળતા કે અમારા દુકાનના હપ્તા ભરવા કે શું કરવું એ જ કોઈ ખબર નહીં પડતી. જ્યાં રજૂઆત કરીએ ત્યાં એમ જ કહી છે કે થઈ જા, થઈ જા, 10 દાડા ખમી જાઓ ને 4 દાડા ખમી જાઓ ને, એમ કરતા કરતા દોઢ મહિનો થઈ ગયો. આજકાલ આવવા માટે મારે ખુદ જ હું હેન્ડીકેપ છું, મારે જવું આવવું કેવી રીતે એ જ જોવાનું ને ગાડીઓ બધી બારોબાર રોડ પર લઈને અમારે હોજ કરવી પડે. ગેરેજનો ધંધો, અમારે ઘર ચલાવવાનું, પછી આ બધું આની રાહ જોઈને બેસી રહેવાની. અમારે લગભગ આજકાલ કરતા મહિનો ઉપર તો થઈ ગયું, દોઢ મહિનો જેવું થઈ ગયું. હજુ કોઈ અને પથરાઈ નાખી એમને ઊંચા નેચા નાખીને જતા રહેશે. એક એક લાઈન તો ચાલુ રાખવી જોઈએ ને આવવા જવા માટે. આવતા જતા કોઈ કોન્ટ્રાક્ટર કોઈ ખબર નહીં, બધાને કહે જઈએ કે થઈ જા, થઈ જા, 4 દાડા તકલીફ રાખો ને અઠવાડિયું તકલીફ રાખો ને, હું તકલીફ લેવાની.
અરે, અહીંયા એક મહિનાથી, છેલ્લા મહિનાથી કયું કામકાજ ઢીલું ચાલે છે કે દુકાનમાં આવવા જવાનો રસ્તો નથી રાખ્યો. અહીંયા ગાડીનું કામકાજ કરવું હોય તો તકલીફ પડે છે. ગાડી અંદર આવતી નથી, કંઈ અંદર કંઈ પુરાણ કરી આપતા નથી કે અહીંયા આવવા જવાની સમસ્યા બહુ છે. ગાડીઓ બહાર મૂકવી પડે છે, કામ કરવાની બહુ તકલીફ પડે છે. એ પગાર અને કઈ રીતે ગાડીઓ કારીગરો કાઢવા એ અમને ખબર પડતી નથી. આ છેલ્લા મહિના દોઢ મહિનાથી આ કામ ચાલુ રહ્યું છે અને રોજ અઠવાડિયે 10 દિવસ કહે છે, પણ કામ પૂરું થતું નથી. અમે રજૂઆત કોન્ટ્રાક્ટને કહીએ છીએ કે હા, આજ કરીએ, કાલે કરીએ, એમ કરે જાય છે. કોન્ટ્રાક્ટને કહીએ છીએ, જે અહીંયા કામ કરવાવાળા જેસીબીવાળા છે, હિટાચીવાળા છે, એમનો મેનેજર છે, એમને બધા રજૂઆત કરી છે, પણ તે છતાં આ લોકો કઈ કોઈ પગલાં લેતા નથી. હવે અમે શું કરીએ? અમે તો બંધ કરીને જતા રહીએ ઘરે, એવી પોઝિશન છે હાલે.